એટલે હું કનુભાઈ સાવલિયા ભાઈ. આજે ઉનાળો આવી રહ્યો છે તો ઘણા બધા રોગ છે કે ડાયાબિટીસ છે, ગેસ છે, હાથ પગના દુખાવા છે કે પેટનો દુખાવો છે અથવા તો પેટ ભર્યું ભર્યું રહે છે, બરાબર પાચન થતું નથી. તો એવી બધા રોગની અંદર આજે મને લાગે છે કે તેલ બધા વધારે ખાય છે એ હાનિકારક છે. તો એમાં બધાને તેલ ઓછું કરવાનું છે. પહેલાના જમાનાની અંદર તેલ ઓછું ખવાતું હતું એટલે રોગ ઓછા હતા. આજે કેટલા બધા ફરસાણ ખવાય છે, કેટલું બધું તેલ ખવાય છે કે એની કોઈ સીમા નથી. તેલ ગમે એમ કરીને ઓછું કરો, ચાલીસ ટકાની આજુબાજુ તેલ ઓછું કરો. તેલ ખાવાથી વધારે વધારે તકલીફ થવાની છે. તેલ ઓછું કરો. કોઈને લોહી જાડું થઈ જાય છે, બધી વસ્તુ તેલ ખાવાથી અનેક વસ્તુ થાય છે. તો ગમે એમ કરીને તેલ ઓછું કરો અને જેટલું પાચન થાય એટલું ખાઓ, પાચનથી વધારે ન ખાઓ.